ગુજરાતમાં ચોમાસાનું જોર ઘટી રહ્યું છે તો તાપમાન ધીમે ધીમે વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ચોમાસું વિદાય તરફ જઈ રહ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છમાં વાતાવરણ સૂકું રહેશે તો અન્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટાની શક્યતા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાયો હતો, પરંતુ ત્યારબાદ પાકિસ્તાનમાં સર્જાયેલું વાવાઝોડું ગુજરાત તરફ ન આવતા ત્રીજા અને ચોથા સપ્તાહમાં વરસાદની ગેરહાજરી જોવા મળી છે. વર્તમાનમાં દસ સપ્ટેમ્બરથી તાપમાનમાં વધારો નોંધાયો છે. વિવિધ વિસ્તારોમાં ત્રીસ ડિગ્રીથી વધીને બત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે. દેશમાં શ્રાદ્ધ પક્ષની શરૂઆત સાથે જ સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. જો આપણે પાછલા વર્ષના વલણ પર નજર કરીએ તો શ્રાદ્ધના સમયે સોનાના ભાવમાં મોટો ભાગે ઘટાડો થયો છે. શ્રાદ્ધ દરમિયાન સોનું ખરીદવું શુભ માનવામાં આવતું નથી. આ જ કારણ છે કે સ્થાનિક માંગ સામાન્ય કરતાં ઓછી રહે છે. આજે સોનાનો દર વીસ સપ્ટેમ્બર ભારતના સોનાનો ભાવ તોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની આસપાસ હતો. ગુજરાતમાં એરંડાની ખેતી કરતા વીસ હજાર ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાવાળા બિયારણ અને ઓર્ગેનિક ખાતર પૂરો પાડીને તેમને મદદ કરવા માટે હવે એન પ્રોટેક્શન પ્રાઇવેટ લિમિટેડ વારે આવ્યું છે, જેનો ઉદ્દેશ ગુજરાતના વિવિધ જિલ્લામાં એરંડા જેવા મહત્વના પાકની ઉપજ અને નફાકારકતા વધારવાનો છે. વધુ સારા ઇનપુટ પૂરા પાડી ખેડૂતોને સશક્ત બનાવવા તથા ટકાઉ ખેતી પદ્ધતિને પ્રોત્સાહન આપવા માટે મદદરૂપ થશે. રાજકોટમાં ઓનલાઈન અરજી કરવા આઈ પોર્ટલ ખુલશે, જેમાં ખેતીવાડી સહાય માટે ઓનલાઈન અરજી પોર્ટલ ખુલશે. એકવીસ સપ્ટેમ્બરથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી આઈ પોર્ટલ ખુલશે. પોર્ટલ ખુલ્યા બાદ સરકારી યોજના માટે માંગણી થઈ શકાશે. પાક મૂલ્યની વૃદ્ધિ, સોલાર પાવર પેનલ ખરીદવામાં લાભ મળશે. પાણીની લાઇન, ખેતીવાડી મશીન ખરીદવા લાભ મળશે. એકવીસ સપ્ટેમ્બરથી રાજકોટ, મોરબી ખેડૂત અરજી કરી શકાશે.